આપણે મિત્રો આ બાજરીનું બિયારણ છે 8622. તેના મિત્રો આપણે હવે પટાલવાનો છે. ઓલરેડી વાવણી ચાલુ થઈ ગઈ છે, કેરવાનું ચાલુ જ છે. તે આપણે વિડીયોમાં બતાડીશું. મારી મિત્રો બાજરી છે અને એમાં પટ આપવાનો છે આપણે. હવે જોઈ શકો છો, રાસાયણિક પટ તો આપેલો, પણ પ્રાકૃતિક પટ આપવાનો છે આપણે. તેમાં આપણે મિત્રો ખાટી છાશ છે, આ ચૂલાની રાખ છે મિત્રો. આમાં મિત્રો આકડાનું થૂર પણ નાખેલું છે અંદર, આની અંદર ખાટી છાશની અંદર. બરાબર, ત્રંબારવાળી છાશ છે મિત્રો. મિત્રો ખાટી છાશ ગૌ માતાની અને આકડાનું થૂર નાખી. હવે તેના માટે આપણે પછી મિત્રો સાણાની રાખશે અંદર એડ કરીશું. ગૌ માતાના મિત્રો સોણા હોય તેની રાખ પાડેલી છે આરી, તે આપણે અંદર એડ કરીશું. તો આનાથી મિત્રો એકદમ ઉગાવો ઝડપી આવશે, છોડ તંદુરસ્ત ઉગશે. અને મિત્રો બીપી જેટલું કામ કરશે અંદર આરે.
મિત્રો, હોતળું હાડે હારું પહેરવાનું ચાલુ જ છે ઓલરેડી. બળદથી મિત્રો બાજરી પહેરે છે આપણે. ખાતર તો પહેરી ગયું મિત્રો ઓલરેડી, પણ બાજરી પહેરવાનું ચાલુ જ છે. મિત્રો, ખેતરની અંદર બળદથી વાવણી કરીએ ને તો જે એની બળદના ખરી આવે તેની અંદર બેક્ટેરિયા ભરપૂર આવે તો એનું પણ આપણું ઉત્પાદન સારું મળે છે. જો બળદ વાવણીઓ, દેશી પદ્ધતિ મિત્રો એકદમ આપણી. બસ એટલે પાછું વાત દો. હા, આપણે બાજરી પહેરવાનું ચાલુ છે. લ્યો બાજરી નાખો તા. હા, ઓ એકદમ દેશી ભાષા, જૂની પદ્ધતિ આપણી, જૂની પરંપરાગત. બહુ સરસ મિત્રો કામકાજ ચાલુ છે. જેને પણ મિત્રો વધુ માહિતી જોતી હોય તે મારો સંપર્ક કરી શકે છે. મારો મોબાઈલ નંબર છે 96243 અને 13711. અસ્તુ, ભારત માતા કી જય, જય જવાન જય કિસાન.